મુન્દ્રા બંદરેથી ઝડપાયેલા 27 કિલોગ્રામ સોના બાદ તેની તપાસમાં 3 કરોડની વિદેશી સિગારેટ મળી આવી હતી. ત્યારે સોના અને સિગારેટની દાણચોરીના કિસ્સામાં માસ્ટર માઇન્ડની ભૂમિકા ભજવનાર આરોપીને ઝડપીને કોર્ટમાં રજૂ કરાયો હતો અને કોર્ટે આરોપીને જ્યુડિશિયલ કસ્ટડી હેઠળ જેલ હવાલે ધકેલ્યો હતો. મુન્દ્રા બંદરેથી ઝડપાયેલી સિગારેટના કિસ્સામાં અમદાવાદના શાહીબાગની જૈન સોસાયટીમાં રહેતા રામનારાયણ શ્યામલાલ લઢાણીને કસ્ટમે ઝડપી પાડ્યો હતો. આ કિસ્સામાં અગાઉ ભાગ્યોદય એન્ટરપ્રાઇઝના માલિક દીપક ઠાકોરને ઝડપી પાડવામાં આવ્યો હતો. અમદાવાદની આ પેઢીએ મંગાવેલા કન્ટેનરોમાંથી સોનું અને સિગારેટ મળી આવ્યા હતા, જેમાં અગાઉ દીપક ઠાકોરને પકડીને જેલમાં ધકેલાયા બાદ દાણચોરીની ઘટનાને અંજામ આપવા માટે માસ્ટર માઇન્ડની ભૂમિકા ભજવનારને ઝડપી પાડવામાં આવ્યો છે. સ્ક્રેપના ધંધા સાથે સંકળાયેલા આરોપીએ સિગારેટ અને સોનાની દાણચોરી માટે પ્લાન તૈયાર કર્યો હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે ઝડપાયેલા આરોપીને લાલ ટેકરી વિસ્તારમાં આવેલી ન્યાયાધીશ કોલોનીમાં ગઈકાલે સાંજે પેશ કરાયો હતો. ત્યારે જજશ્રીના નિવાસસ્થાની કોર્ટમાંથી આરોપીને જ્યુડિશિયલ કસ્ટડીમાં ખસેડાયો હતો.
એ સિગારેટનું જે બિલ ઓફ લેડિંગ યુએઈથી કરવામાં આવ્યું, એની અંદર બિલ ઓફ લેડિંગની અંદર એમાં મેટલ સ્ક્રેપ બતાવવામાં આવ્યું. એકચ્યુઅલી મેટલ સ્ક્રેપની જો માર્કેટ વેલ્યુ જોવા જઈએ તો આ ભારત દેશની અંદર 7 લાખ રૂપિયાની થાય છે અને 7 લાખ રૂપિયાની ડ્યુટી છે બહુ મામૂલી. પણ જ્યારે એની અંદર 25,20,000 ગરમ ગુડાંગ બ્રાન્ડની સિગારેટ જ્યારે આ દેશની અંદર સ્મગલિંગ કરી અને સ્મગલિંગ એક્ટિવિટી મારફતે જ્યારે અહીંયા મૂકવામાં આવી ત્યારે એની એક સ્ટિકની કિંમત ઓપન માર્કેટની અંદર 7.5 રૂપિયા, એ રીતે કુલ મળી અને એની ટોટલ વેલ્યુ જવા થાય છે 1.89 કરોડ. હવે 1.89 કરોડની જે આ પ્રોપર વેલ્યુ છે, માર્કેટ વેલ્યુ, અને એના ઉપરનું જે એનું ડ્યુટી ઇવેઝન છે એ ડ્યુટી ઇવેઝન ટોટલ 56,70,000નું થવા જાય છે. એટલે કુલ 2 કરોડ રૂપિયાની સિગારેટ આ જ ગુનાના કન્સિક્વન્સની અંદર જેમાં ગોલ્ડ પકડાયું એની અંદર આ બે કન્ટેનર અત્યારે જે સિગરેટ આવી છે બંને કન્ટેનરની અંદર છે. ટોટલ 3 કન્સાઇનમેન્ટ આની અંદર ઇન્વોલ્વ. અને હાલના જે આરોપીને અત્યારે અમે પ્રોડ્યુસ કર્યા છે, રામનારાયણ લઢ્ઢા કરીને છે અને જે કૃષ્ણા કુટીર જૈન સોસાયટી શાહીબાગ અમદાવાદના રહેવાસી છે. એમનું કનેક્શન કન્સલ્ટન્ટ તરીકે અગાઉ જે અમે જ્યુડિશિયલ કસ્ટડીમાં આરોપીને મોકલ્યો એની સાથે એ સતત કન્સર્નમાં રહ્યા હતા, ઇમ્પોર્ટ કરાવવામાં અને આ માલને સગે વગે કરવામાં અને એની બીજી જે ઇકોનોમિક ઓફેન્સની અંદર જે વ્યવસ્થા કરવાની જે વ્યવસ્થાની અંદર અત્યારે આનો રોલ અત્યારે ખુલ્યો છે. એટલે ટોટલ 2 કરોડ રૂપિયાનું સિગરેટનું સ્મગલિંગનું કૌભાંડ, એની સાથે સાથે જે પરમ દિવસે આ જ કનેક્શનની અંદર 7 કરોડ અને 84 લાખ, એટલે ટોટલ આ બંને એક ઓફિસની અંદર કુલ મળી અને 10 કરોડનું કૌભાંડ થવા જઈ રહ્યું છે. એટલે મુન્દ્રા કસ્ટમ્સના ઓફિસરોએ આજે આરોપીને બપોરે અરેસ્ટ કરી અને અત્યારે અમે સીજીએમના રેસિડેન્સ ઉપર અત્યારે અમે પ્રોડ્યુસ કર્યો છે અને અત્યારે એને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલાવ્યો છે.